હેલો ફ્રેન્ડ્સ, હું સુફાલી પટેલ તમને બધાને મારે સુફાલી પટેલની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે હું આમળાની રેસીપી બનાવવાની છું, જે તમારી સાથે શેર કરીશ અને આ હું મારી સ્ટાઇલથી બનાવીશ. તો મેં આવી રીતે આમળા લઈ લીધા છે, આશરે કિલો છે. તો આવી રીતના અમારે ત્યાં બહુ વધારે સારા નહીં આવતા, આવા જ હોય છે. એટલે જો તમારે ત્યાં વધારે ડાઘ વગરના હોય ને તો બને ત્યાં સુધી એવા લેજો. તો આ હવે આને આપણે બાફી લઈશું. કુકરમાં પાણી રેડી લઈશું. હવે આ આમળા જે હતા એ બધા આપણે અંદર એડ કરી દેવાના. હવે એમાં હું આટલી ખાંડ એડ કરીશ બાફામાં જ. હવે આપણે એને ઢાંકીને 2 વિસલ થવા દઈશું. હવે આપણે કુકર ખોલી લઈશું. તો જો આમળા સરસ બફાઈ ગયા છે. હવે એને એકદમ ઠંડા થવા દેવાના, પછી આપણે એને એ કરીશું, પીસી અલગ પાડીશું.
બોલ તો ખરી.
જો આમળા થઈ ગયા છે આપણા. હવે એને એકદમ ઠંડા પ્રોપર થવા દેવાના, પછી આપણે એને છૂટા કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આમળા ઠંડા થઈ ગયા છે અને નીચે એનું પાણી નીકળ્યું છે. તો આ પાણીને ફેંકી નહીં દેવાનું. આ તો આનાથી તમે વાળ પણ ધોઈ શકો છો અને રસોઈ બનાવતા હોય તો ગ્રેવીવાળી સબ્જી બનાવો ને એમાં પણ યુઝ કરી શકાય. પછી હવે આને આમ આ તમે એક વસ્તુ માર્ક કર્યું હોય તો જો આમળા પર એક અલગ પ્રકારની શાઇનિંગ છે અને આમળા પણ તમે જોઈ શકો છો એકદમ શાઇનિંગવાળા અને કડક રહ્યા છે, બહુ એમ લૂઝ નહીં થઈ ગયા જે. તો આ રીતના રહે છે સુગર નાખવાથી, ખાંડ નાખવાથી. હવે આપણે આને આમ પ્રેસ કરીશું ને એટલે આવી રીતે બધી જ એની છૂટી પડી જશે કડી. આવી રીતે ખરાબ હોય એ કાઢી લેવાનું.
તો જુઓ, આવી રીતે બધી કરી લેવાની આપણે. આવા દોટવાળા હોય ને એને કાઢી લેવાનું, કાં તો પછી આવી રીતે એ કરીને કરી લેજો, કારણ કે એ પછી મજા ના આવે. અને તમે બે જ સીટી વગાડશો ને તો આવી રીતે સરસ બફાશે. અને બીજું એક કે આને બાફો ને તરત એની વિસલની હવા છે ને કાઢી નાખવાની, એની જાતે એને ઠંડુ નહીં પડવા દેવાનું. વિસલની હવા કાઢીને તરત આમળા કાઢી લેશો ને તો આવી રીતના કડક રહેશે. તો તમે આ ખાસ ટ્રાય કરી જોજો. જો તમે જોઈ શકો છો, જોઈ હે ને, તો આવું કરવાનું. હવે હું આવી રીતે બધા ઠળિયા કાઢી લઈશ એના. તો ફ્રેન્ડ્સ, જુઓ તમને હું નજીકથી બતાવું તો જુઓ તમે બધા આમળા કેવા સરસ થઈ ગયા છે. જુઓ, હવે આ કિલો છે ને તો કિલો પર કિલો ખાંડ એડ કરવાની હોય નોર્મલી, પણ હું કિલોમાં 200 ગ્રામ ઓછી કરીશ એટલે 800 ગ્રામ એડ કરીશ. તો અને ખાંડ આખી નહીં, મેં પીસી લીધી છે આવી રીતે, તો એ એડ કરીશ. પીસેલી હોય ને તો શું થાય કે ખાંડ જલ્દી ઓગળી જાય, એટલે બહુ લાંબો ટાઈમ તમારે રાખવી ના પડે, કારણ કે કીડીઓ ચડી જાય ને એવું તેવું હોય ને, એટલે તમારે એ બધું સાચવવું એના કરતાં આવી રીતે. હવે આવી રીતના કડક આમળા હોય ને તો તમારે કેવું કે બહુ એને એ ના કરવું પડે, બહુ આવી રીતે કરો ને તો પછી એ લૂઝ પણ ના પડી જાય. તો તમે જુઓ, આવી રીતે આપણે બધા આમળાને ખાંડમાં મિક્સ કરી લેવાના. 800 ગ્રામ ખાંડ મેં નાખી છે, બહુ વધારે એડ કરવાની કોઈ જ જરૂર નહીં, બરાબર? આટલી તો ઇનફ છે એના માટે. હવે આ થોડીક વાર એને રવા દઈશું, બહુ હલાયા નહીં કરીએ. એ ખાંડ છે ને થોડી વારમાં જ આપોઆપ ઓગળી જશે આમાં મિક્સ થઈને. એટલે હું પાછી તમને થોડી વાર હલાવીશ, થોડી વાર રહીને પછી પાછી ફરી બતાવું.
જો ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે ને, આમના 2-5 મિનિટમાં જ તમે જોશો તો ખાંડ પ્રોપર ઓગળી જશે. જો થોડીક થોડીક નરમ થવા માંડી જોઈ, એટલે એને હવે ઓગળતા વાર નહીં લાગે. જો છે ને, તો જો ખાંડ ઓગળી ગઈ જોઈ, આ જો ચાસણી પડે છે એની. તો તમારે છે ને આવી રીતે રવા દેવાની અને બને ને ત્યાં સુધી કાચનું વાસણ હોય ને તો વધારે સારું. આ કાચના બાઉલમાં જ કરવું, ના હોય તો સ્ટીલના વાસણમાં કરવાનું, બરાબર? ધાતુ કે પ્લાસ્ટિક નહીં યુઝ કરવાનો. હવે આને આપણે 2-3 દિવસ રવા દઈશું, જ્યાં સુધી ચાસણી.